તો નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, વીડિયો મસ્ત અને એક નંબર દ્રશ્યોથી ભરેલો પણ છે. તો મિત્રો, વીડિયો તમે છેલ્લે સુધી જોજો, તમને પણ મજા આવી જશે. અને તે સાથે મિત્રો, તમને લાઈવ બધી ચોખ્ખે ચોખ્ખું અને સાચે સાચું પણ જોવા મળવાનું છે. અને તે સાથે મિત્રો, તમને સુંદર સુંદર જગ્યા અને સારી એવી ડેકોરેશન પણ જોવા મળશે. અને મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા આવા જ વીડિયો તમને રોજને રોજ જોવા પણ મળી શકે. અને તે સાથે મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આ બોટ ફિશિંગ કરવા માટે દરિયામાં પણ જાય છે. અને ત્યારબાદ મિત્રો, આજથી વીસ દિવસ પછી પાછી કાંઠે પણ જોવા મળશે. ત્યાં સુધી આ લોકો દરિયામાં માછલા પકડશે. અને ત્યારબાદ મિત્રો, આજે તો તમને ઘણી બધી બોટો પણ દરિયામાં જાતી જોવા મળવાની છે. અને ત્યારબાદ મિત્રો, જો આ નજારો તમે ખુલે ખુલ્લો જોશો તો તમારી આંખોને પણ એક ઠંડક જ મળી જશે. અને મિત્રો, કમસે કમ નવ કે સાડા નવ નો સમય છે. અને મિત્રો, હું અહીંયા આવ્યો છું બોટમાંથી માલ ઉતારવા, પરંતુ માલની હજી વાર છે, ત્યાં સુધીમાં વીડિયો રેકોર્ડ કરવાનું પણ ચાલુ કરી દીધું. અને ત્યારબાદ મિત્રો, આવો સુંદર સુંદર નજારા તમને દેખાડવા માટે કેમેરો ચાલુ કરી અને બધું શૂટ પણ કરવા લાગી ગયો. અને ત્યારબાદ મિત્રો, અત્યારે તમે સામેના કાંઠાનો પણ નજારો જોઈ શકો છો. અને મિત્રો, સામે હાઈવે પણ છે અને વાહનની અવર જવર પણ ચાલુ છે. અને ભાઈઓ, વિડીયોને લાઈક બટન દબાવવાનું પણ ભૂલતા નહીં અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ મોકલી દેજો, જેથી કરી અને મિત્રો, એ લોકો પણ આ બધા સુંદર નજારાઓને જોઈ શકે. અને મિત્રો, બોટ કેવી રીતે પાણીમાં ચલે છે એ પણ તમે આ વિડીયોમાં સ્પષ્ટ રૂપથી જોઈ શકો છો. અને મિત્રો, આ વીડિયો આખે આખો જોઈ અને વિડીયોની રાય પણ કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો કે તમને આ વીડિયો જોઈ અને કેવો લાગ્યો તે. અને મિત્રો, હમણાં ને હમણાં બે થી ત્રણ બોટ દરિયામાં ગઈ છે અને તેને આવતા પંદરથી વીસ દિવસ જેટલો પણ સમય લાગશે. અને મિત્રો, આ વીડિયો પણ ખરેખર તમને સારો જ લાગ્યો હશે. તો મિત્રો, હવે મારું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે, તો મળીએ હવે બીજા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.